સોમવારના ટિફિનની રેસીપી તમે જોઈ, તો ટિફિન સિરીઝમાં આજે આપણે બનાવીએ મંગળવારનું ટિફિન. ઓછા સમયની અંદર પ્લાનિંગ કરીને કઈ રીતે ટિફિન તૈયાર કરવું કે જે બધાને ભાવે પણ ખરું અને સાથે હેલ્ધી પણ હોય એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે ચોખાને પલાળી દઈએ. તો અત્યારે મેં એક વાટકી લીધી છે, આ બાસમતી ચોખા છે. આપણે ટિફિન બનાવીએ છીએ અને ટિફિન ફૂલ બનાવીએ છીએ જેમાં દાળ, ભાત, રોટલી અને શાક હોય. તો આજે આપણે એક પુલાવ બનાવવાના છે, તો એના માટે ચોખાને પલાળીને રાખી દઈશું. તો સૌથી પહેલાં તમારે ચોખાને આ રીતે ધોઈ અને પલાળી રાખવાના છે. ત્યારબાદ આપણે લોટ બાંધીશું. આ પ્રમાણે તમે જો સ્ટેપ બાય સ્ટેપ ટિફિન બનાવો ને તો ઓછા સમયની અંદર એકદમ સરસ તમારું ટિફિન બનીને તૈયાર થઈ જાય. તો આજે આપણે પરોઠા બનાવીશું. તો મીઠું મેં થોડું નાખી દીધું છે અને પરોઠા છે તો મોયણ આપણે થોડું નાખીશું વધારે, તો 2 ટીસ્પૂન જેટલું મેં તેલનું મોયણ નાખ્યું છે. તમે ઘીનું પણ એમાં નાખી શકો. અને પરોઠા બનાવી રહ્યા છે તો એને એકદમ સરસ બનાવવા માટે આપણે એની અંદર એડ કરીશું ફ્લેવર માટે કસૂરી મેથી. તમે તમારી પાસે કોથમીર હોય ઘરમાં તો એ પણ એડ કરી શકો, મેથીની ભાજી હોય તાજી તો એ પણ એડ કરી શકાય અને ના હોય તો આ રીતે કસૂરી મેથી એડ કરી દેવાની. મિક્સ કરી લઈએ અને પછી પરોઠાનો જે રીતે લોટ બાંધીએ છીએ ને એવો લોટ બાંધી દઈશું. રોટલી કરતાં પરોઠાનો લોટ થોડો આપણે કઠણ બાંધવાનો હોય છે. તો બસ આ રીતે પાણી ઉમેરી લોટ બાંધી લેવાનો છે અને થોડો આ રીતે એને ટૂંપી લેવાનો છે. લોટ આ રીતે તમે બાંધીને રાખી મૂકો અને ત્યારબાદ બીજી તૈયારી કરો ત્યાં સુધી લોટ એકદમ સરસ પલળે છે. ઘઉંની અંદર જે ગ્લુટન હોય છે ને એ એકદમ સરસ ફૂલે છે અને રોટલી પરોઠા પચવામાં હલકા બને છે. તો બસ એને આપણે ઢાંકી અને રહેવા દઈએ. કઠોળમાં આજે આપણે ચણાની દાળ લઈશું અને એની સાથે દૂધી મિક્સ કરીશું. તો ચણાની દાળને મેં 1 કલાક પહેલાં પલાળીને રાખી હતી અને લગભગ 300 ગ્રામ જેટલી મેં દૂધી લીધી છે. એની છાલ કાઢી આ રીતના પીસ તૈયાર કર્યા છે. આ શાક આપણે કુકરમાં જ બનાવવાના છીએ. તો કુકરની અંદર મેં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. એની અંદર આપણે 1 ટીસ્પૂન જીરું એડ કરીશું અને જીરું ફૂટે એટલે એની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાની છે. ત્યારબાદ એની અંદર આપણે લસણની પેસ્ટ એડ કરીશું. હું લસણની પેસ્ટમાં આ રીતે મરચું એડ કરીને રાખું છું. તમે એને લસણની ચટણી પણ કહી શકો. જ્યારે પણ જરૂર હોય ત્યારે તમે ફટાફટ એને ઉપયોગમાં લઈ શકો છો. તમારે જો લસણ ના નાખવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, અથવા તો આવી રીતે તમારી પાસે લસણની ચટણી ના હોય તો 2થી 3 કળી લસણને તમે એની અંદર ગ્રાઇન્ડ કરીને એડ કરી શકો. હવે દૂધી એડ કરી દઈશું અને ચણાની દાળ ઉમેરી દઈશું. તમે જો આગલા દિવસે જ વિચારીને રાખ્યું હોય ને તો સવારે જ્યારે તમે ચા બનાવો ત્યારે તમે દાળને પલાળી દો તો સરસ એ પલળી જાય અને બનવામાં સમય ઓછો લાગે. હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખવાની છે. મરચું એડ કરીશું 2 ટીસ્પૂન જેટલું, તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે મરચું લેવાનું તમારે.
અને મીઠું સ્વાદ મુજબ. તો અત્યારે મેં એની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. એકદમ સરસ ફ્લેવર માટે એની અંદર આપણે હાફ ટીસ્પૂન કિચન કિંગ મસાલો ઉમેરીશું. તમારી પાસે ના હોય તો ગરમ મસાલો એડ કરવો હાફ ટીસ્પૂન. હાફ ટીસ્પૂન આપણે ખટાશ માટે એની અંદર આમચૂર પાવડર નાખવાનો છે અને મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો આ શાકની અંદર તમે થોડું ગળપણ પણ એડ કરી શકો, પણ મેં અત્યારે નથી એડ કર્યું. અને રસો એકદમ જાડો થાય એટલે છેલ્લે એડ કરી દઈશું એની અંદર ધાણા જીરું. તો 2.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું આની અંદર હું એડ કરીશ. અને ત્યારબાદ પાણી એડ કરી અને 2 વિસલ આવે ત્યાં સુધી એને પ્રેશર કૂક કરવાનું છે. ટિફિન બનાવીએ તો એની અંદર કઠોળની કોઈ પણ એક વસ્તુ હોવી જોઈએ, જેના કારણે આખા દિવસની આપણી પ્રોટીનની જે જરૂરિયાત હોય ને એ ફૂલફિલ થાય. પાણી અત્યારે મેં એની અંદર 1 કપ એડ કર્યું છે. મિક્સ કરીને જોઈ લઈએ, જરૂર લાગે તો બીજું પાણી એડ કરીશું. તમારે જો વધારે રસો રાખવો હોય તો પાણી વધારે એડ કરવાનું. તો અત્યારે હું એની અંદર બીજું અડધો કપ પાણી એડ કરું છું. તો ટોટલ મેં 1.5 કપ પાણી એડ કર્યું છે અને ચણાની દાળ મેં 0.75 કપ જેટલી લીધી હતી. તમારે જો કોરું બનાવવું હોય તો પાણી તમારે ઓછી ક્વોન્ટિટીમાં એડ કરવાનું. બસ હવે એને ઢાંકી અને 2 વિસલ આવે ત્યાં સુધી એને પ્રેશર કૂક કરીશું અને ત્યારબાદ કુકર જાતે ઠંડુ થાય પછી એને ખોલીશું. હવે પુલાવ બનાવવા માટે કુકરની અંદર જ આપણે તેલ એડ કરવાનું છે 1 ટેબલ સ્પૂન અને 1થી 1.5 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ઘી અને તેલ બંને એડ કરવાથી પુલાવમાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તમે ઈચ્છો તો તમે આની અંદર થોડું બટર પણ નાખી શકો છો. આજે આપણે ટમેટો પુલાવ બનાવવાના છે, તો એના માટે સૂકા મસાલામાં 1 તેજપત્તું, 1 મોટી ઇલાયચી અને 2 નંગ જેટલા કાળા મરી લઈશું. ક્વોન્ટિટી ઓછી છે એટલે મેં આખા મસાલા ઓછા લીધા છે. થોડા એને સાતે લેવાના છે અને ત્યાર પછી એની અંદર આપણે જીરું એડ કરીશું. રૂટીનમાં આપણે ઘરની અંદર જમતા હોઈએ ત્યારે દાળ ભાત ખાવાના સારા લાગે છે, પણ ટિફિનમાં એટલા સારા એ નથી લાગતા. તો વેરાયટીમાં આ રીતે તમે અલગ અલગ પ્રકારના પુલાવ આપી શકો છો અને કઠોળમાં થોડો રસો રાખો તો ગ્રેવી સાથે ખાવાની પણ મજા આવે છે. હવે એની અંદર આપણે ડુંગળી એડ કરી દેવાની છે. તો મેં એક ડુંગળીને આ રીતે સ્લાઇસ કટ કરી લીધી હતી. ડુંગળી બરાબર સંતળાઈ જાય એટલે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. તો 1 ચમચી મેં આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. લસણને પણ આપણે એનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી સાંતળી લેવાનું છે અને પછી એની અંદર આપણે એડ કરીશું ટોમેટો. તો મેં 2 નંગ જેટલા ટોમેટો લીધા હતા અને એને એકદમ આ રીતે મેં ઝીણા કટ કરી લીધા છે. સાથે સાથે આપણે બીજા જે મસાલા એડ કરવાના છે એ પણ ઉમેરી દઈએ. તો મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. ટામેટામાં મીઠું એડ કરવાથી એ જલ્દીથી ગળી જાય છે. મરચું એડ કરી દઈશું 1 ટીસ્પૂન જેટલું. તમારે તીખાશ વધારે જોઈતી હોય તો તમે હજુ મરચું એડ કરી શકો. હાફ ટીસ્પૂન આપણે હળદર એડ કરવાની છે એની અંદર.
મિક્સ કરવાનું છે અને ટામેટા ગળી જાય ત્યાં સુધી સ્લો ફ્લેમ પર એને રહેવા દઈશું. આ રીતે તમે કુકરમાં શાક બનાવો, પુલાવ બનાવો તો ઝટપટથી એ તૈયાર થઈ જાય છે. ટામેટા અત્યારે આપણા ગળી ગયા છે, તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે એની અંદર આપણે થોડો પુલાવનો મસાલો એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલો. તમારી પાસે એ ના હોય તો તમે ગરમ મસાલો એડ કરી શકો. અને જે ચોખા આપણે પલાળીને રાખ્યા હતા એમાંથી પાણી નિતારી લઈ એ એડ કરવાના છે અને ચોખાને બરાબર એની સાથે મિક્સ કરવાના છે, પણ હલકા હાથે મિક્સ કરવા, કારણ કે ચોખા પલળી ગયા હોય તો જલ્દીથી એ તૂટી જતા હોય છે. આ રીતે તમે ચોખા થોડીવાર માટે પલાળીને રાખો એટલે એની જે કુકિંગ પ્રોસેસ છે એ પણ ઓછી થઈ જાય છે. તો સૌથી પહેલાં ચોખાને પલાળી દેવાના અને ત્યારબાદ આ રીતે તમે તૈયારી કરો ત્યાં સુધીમાં 10-15 મિનિટમાં ચોખા સરસ પલળી જાય છે. મિક્સ કરીને એની અંદર આપણે પાણી એડ કરીશું. તો જે વાટકીના માપથી મેં ચોખા લીધા હતા એ જ વાટકીના માપથી સવા વાટકી જેટલું પાણી એની અંદર એડ કરીશ. ચોખા આપણે પલાળી રાખ્યા છે એટલે સવા વાટકી પાણી નાખવાનું. જો ચોખા પલાળીને તમે તરત જ બનાવતા હો તો તમારે 1.5થી 1.75 વાટકી લેવું, કારણ કે આપણે એની અંદર ટોમેટો પણ એડ કર્યા છે. જ્યારે પણ તમે કુકરમાં પુલાવ બનાવો તો પાણીનું મેઝરમેન્ટ ખાસ ધ્યાનમાં રાખવાનું, તો તમારો પુલાવ એકદમ સરસ છૂટો બનશે કુકરમાં બનવા છતાં. તો આ પ્રમાણે સવારના ટાઈમમાં જ્યારે આપણી પાસે સમય ઓછો હોય અને ફટાફટ ટિફિન તૈયાર કરવાનું હોય તો કુકરમાં આ રીતે પુલાવ તૈયાર કરવો એ બેસ્ટ ઓપ્શન છે. તો એના માટે પાણી ધ્યાનથી નાખવાનું. ઢાંકણ બંધ કરી એને 2 વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. હવે આપણે બનાવીએ શિમલા મિર્ચનું બેસનવાળું શાક. તો એના માટે મેં 3 નંગ શિમલા મિર્ચ લીધા હતા અને એને આ રીતે કટ કર્યા છે અને સાથે લીધો છે મેં ચણાનો લોટ. તો અડધો કપ ચણાનો લોટ છે. તો સૌથી પહેલાં ચણાના લોટને આપણે શેકી લઈશું. એમ તો આજે આપણે દૂધી ચણાની દાળનું શાક બનાવ્યું છે, એટલે તમે અલગથી શાક ન બનાવો તો પણ ચાલે, આ ઓપ્શનલ જ છે. તમને આમાંથી જે પણ પસંદ આવતું હોય, જે તમને સૂટ થતું હોય એ પ્રમાણે તમે ટિફિન તૈયાર કરી શકો. તો ચણાના લોટને આપણે પહેલાં કોરો શેકી લઈશું. તેલ નથી નાખવાનું, સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે શેકવાનો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીંતર લોટ જલ્દીથી બળી જાય છે. તો લોટ અત્યારે આપણો શેકાઈ ગયો છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી દઈએ. અને લોટનું કોઈ ફિક્સ મેઝરમેન્ટ નથી હોતું, ઉપર સરસ કોટિંગ આવે એટલો લોટ આપણને જોઈશે. હવે જ પેનની અંદર મેં તેલ ગરમ કર્યું છે, 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. આમાં તેલ થોડું વધારે જોઈતું હોય છે. એની અંદર આપણે હાફ ટીસ્પૂન રાઈ નાખવાની છે અને હાફ ટીસ્પૂન આપણે એની અંદર વરિયાળી નાખીશું. વરિયાળીનો સ્વાદ આ શાકમાં ખૂબ સરસ આવે છે. અને ત્યાર પછી એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે અને હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. તમે હળદરને આ રીતે વઘારમાં એડ કરશો ને તો મરચાંનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે. અને હું તમને એક ટીપ પણ જણાવીશ કે તમે આ શાક બનાવો તો કઈ રીતે બનાવવું કે જેથી શિમલા મિર્ચ એટલે કે આપણા જે મરચાં છે કેપ્સિકમ એનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહે. મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન કરતાં થોડું ઓછું મીઠું એડ કર્યું છે.
અને હવે એને ઢાંકવાનું નથી અને સ્લો ફ્લેમ પર આપણે એને આ રીતે થવા દઈશું. લગભગ 3થી 4 મિનિટમાં જ મરચાં એકદમ સરસ કૂક થઈ જશે, બહુ વધારે સમય નથી લાગતો. તો ઢાંક્યા વગર તમે બનાવશો ને તો મરચાંનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે. તો બસ અત્યારે આપણા જે મરચાં છે એ થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે બીજો મસાલો એડ કરી દઈએ. તો લાલ મરચું એડ કર્યું છે મેં 1 ટીસ્પૂન જેટલું એની અંદર. આ શાક ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ જ સરસ લાગે છે. હાફ ટીસ્પૂન જેટલું એની અંદર આમચૂર નાખીશું ખટાશ માટે. તમે લીંબુનો રસ પણ નાખી શકો. ધાણા જીરું એડ કરીશું 2 ટીસ્પૂન જેટલું અને થોડું એની અંદર આપણે બેસન એડ કરીશું. પણ પહેલાં આપણે મસાલો આ રીતે મિક્સ કરી લઈએ. તમે મસાલો આ રીતે મિક્સ કરશો ને તેલની અંદર તો એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. ત્યાર પછી જે લોટ આપણે શેકીને રાખ્યો હતો એ એડ કરીશું. તો મેં અડધા કપ જેટલો લોટ લીધો હતો અને લોટ પહેલાં તમારે આ રીતે થોડો એડ કરી દેવાનો. મેં બાકી રાખ્યો છે, જો જરૂર પડશે તો આપણે એની અંદર એડ કરીશું. અને આ શાક એકદમ સરસ ક્રન્ચી બને એના માટે મેં 3 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે. શેકેલા સિંગદાણાને મિક્સર જારમાં અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના. આ શાકમાં સિંગદાણાનો સ્વાદ ખૂબ સરસ લાગે છે, એકદમ નટી ફ્લેવર આવે છે અને એકદમ ક્રન્ચી લાગે છે. તો તમે જો આ રીતે શિંગદાણા ના નાખતા હોય તો એકવાર આ રીતે ચોક્કસ બનાવી જુઓ. મિક્સ કરી અને આપણે એને લગભગ 2 મિનિટ ગેસ પર રહેવા દઈશું. લોટ આપણે શેકીને જ એની અંદર એડ કર્યો છે એટલે એને ચડાવવામાં વધારે સમય નહીં લાગે. તો આ પ્રમાણે તમે શાક બનાવશો ને તો કોટિંગ ચણાના લોટનું એકદમ સરસ થશે. અને આમચૂર નાખ્યું છે તો એની અંદર આપણે એને બેલેન્સ કરવા માટે થોડી ખાંડ પણ એડ કરીશું મીઠાશ માટે. તો 2 મિનિટ આપણે એને ઢાંકીને રાખી દઈશું અને ત્યાર પછી એની અંદર આપણે ખાંડ એડ કરવાની છે. તો અત્યારે હું 2 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરું છું. આ શાક ગળપણ અને ખટાશવાળું હોય ને તો ખાવામાં વધારે સરસ લાગે છે, પણ તમને જો ખાંડ ના ગમતી હોય તો તમે એને સ્કીપ કરી શકો. ખાંડ નાખીશું એટલે બીજી અડધી મિનિટ માટે રહેવા દઈશું. મેં દળેલી ખાંડ એડ કરી છે જેથી જલ્દીથી એ ઓગળી જાય. તો બસ મિક્સ કરી અને એને 2 મિનિટ રહેવા દઈએ અને ત્યાર પછી આપણે કોથમીર નાખીને એને ગાર્નિશ કરી લઈશું. તો અત્યારે આપણું કેપ્સિકમનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરોઠા તૈયાર કરીએ. તો લોટ આપણો એકદમ સરસ પલળી ગયો છે. તેલથી આપણે એને થોડો ફરીથી મિક્સ કરી અને ટૂંપી લઈશું. આ પ્રમાણે તમે પરોઠા બનાવો ને તો એ ઠંડા થયા પછી, એટલે કે 5-6 કલાક પછી, બનાવ્યાના 5-6 કલાક પછી પણ તમે ખાઓ ને તો એકદમ સરસ સોફ્ટ રહેશે. અને આજે આપણે ત્રિકોણા પરોઠા બનાવવાના છે. તો અટામણ માટે મેં ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે. જ્યારે પણ તમે ત્રિકોણા પરોઠા બનાવો ને તો બસ પહેલાં લોકો શું કરે કે થોડું વણી અને તરત જ એને ફોલ્ડ કરે, પણ એવું નહીં કરવાનું. આ રીતે મોટું રોટલી જેવું વણવાનું અને પછી તેલ લગાડવાનું. તેલ તમે સરસ રીતે લગાડશો ને તો પરાઠાના એક એક પડ છૂટા પડશે અને એકદમ સરસ ફૂલશે. તો તેલ સરસ રીતે લગાડી એટલે પછી થોડું અટામણ લગાડી દઈશું, ફોલ્ડ કરી દેવાનું છે.
અને ફોલ્ડ કરીએ ત્યારે પણ આપણો તેલવાળો હાથ તો હશે તો થોડું અટામણ ત્યાં પણ લગાડવાનું અને પછી આપણે એને વણી લઈશું. ત્રિકોણ પરોઠા બનાવવા હોય તો એના જે કોર્નર હોય ને ત્યાંથી તમારે એને વણવાનું, તો એનો જે શેપ છે ને ત્રિકોણ એટલે કે ટ્રાયેંગલ એ જળવાઈ રહેશે. અને પરોઠાને આપણે બહુ પતલા પણ નહીં અને બહુ જાડા પણ નહીં, એ રીતના સદડા રાખવાના છે. તો બસ આ રીતની થિકનેસ રાખીશું. તવીને મેં ગરમ કરવા મૂકી દીધી છે અને પહેલું પરાઠું છે તો એ ચોંટી ના જાય એના માટે આપણે થોડું અટામણ આ રીતે સ્પ્રિંકલ કરીશું. જ્યારે પણ તમે પરાઠું શેકવા માટે મૂકો તો જ્યારે શેકવા મૂકો ત્યારે ગેસની ફ્લેમને તમારે ફાસ્ટ રાખવાની. એક બાજુ એને ફાસ્ટ ફ્લેમ પર શેકવાનું અને એક બાજુ સ્લો ફ્લેમ ઉપર. આ રીતની કાંગરી પડે એટલે ગેસની ફ્લેમને મેં સ્લો કરી દીધી છે. હવે ઉપર જે અટામણ હતું એને કપડાની મદદથી આપણે આ રીતે કાઢી લેવાનું, તો ઇઝીલી એ નીકળી જશે. આ ટ્રીકથી છે ને પરાઠા બિલકુલ જ નથી ચોંટતા. નહીંતર ઘણીવાર એવું થાય કે લોઢી તપેલી હોય તો પરાઠું આપણે જ્યારે શેકવા મૂકીએ તો તરત એ ચોંટી જતું હોય છે. બીજી સાઈડ પણ એ શેકાઈ ગયું છે, તો હવે આપણે એને તેલ મૂકી અને શેકી લઈશું. તમે આમાં ઘી લગાડવું હોય તો ઘી પણ લગાડી શકો છો. આ મેથીની ફ્લેવરવાળું પરાઠું છે એટલે તમે એને એકલું પણ દહીંની સાથે ખાઓ ને કે ચા કોફીની સાથે ખાઓ ને તો પણ સરસ લાગતું હોય છે. બસ સ્લો ફ્લેમ ઉપર આપણે એને સરસ રીતે આ રીતે શેકી લેવાનું છે. તો આ પ્રમાણે પરોઠા તૈયાર કરવાના. દૂધી ચણાની દાળનું શાક તૈયાર થઈ ગયું છે, તો એમાં પણ કોથમીર નાખી આપણે એને ગાર્નિશ કરી લઈએ. તો અત્યારે આપણું ટિફિન તૈયાર થઈ ગયું છે. પુલાવ પણ છે એ તૈયાર થઈ ગયો છે. કુકરમાં જ્યારે પણ તમે બનાવો તો એનું પ્રેશર રિલીઝ થાય પછી જ ખોલવાનો અને ખોલ્યા પછી પણ એને થોડો ઠરવા દેવાનો 4થી 5 મિનિટ અને પછી એને મિક્સ કરવાનો. ગરમ ગરમ તમે મિક્સ કરવા જશો ને તો એ થોડો તૂટી જશે. તો કોથમીર મેં નાખી દીધી છે અને 5 મિનિટ માટે આપણે એને રહેવા દઈશું અને 5 મિનિટ પછી ફોક એટલે કે કાંટા ચમચી એની મદદથી તમારે એને થોડો ઉપર નીચે કરી લેવાનો. તો આજનું આપણું ટિફિન તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એને પેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આજની ટિફિનની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. તમે ટિફિનમાં કઈ નવી વસ્તુ બનાવો છો એ પણ મને શેર કરજો. અને જો આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ એને શેર કરો. તો ફરીથી મળીએ આવી નવી મજેદાર રેસીપીની સાથે.